જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે ઉત્પન્ના એકાદશીની સાચી તારીખ શું છે, ક્યારે વ્રત કરવાનું છે અને ક્યારે વ્રતના પારણા કરવાના છે, વ્રતના પૂજાનો શુભ સમય શું છે, શુભ મુહૂર્ત શું છે અને તેનો મહિમા શું છે, તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું ખૂબ જ ખાસ મહત્વ છે. વર્ષ દરમિયાન આવતી ચોવીસ એકાદશીઓમાંથી ઉત્પન્ના એકાદશીની પહેલી અને સૌથી મહત્વપૂર્ણ એકાદશી માનવામાં આવે છે. આ વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. દેવી એકાદશી ભગવાન વિષ્ણુ દ્વારા પ્રગટ થયા છે અને કારતક મહિનાના વદ પક્ષના અગિયારમા દિવસે થયા છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ દ્વારા ઉત્પન્ન થવાના કારણે આ દિવસે ઉત્પત્તિ એકાદશી વ્રત કરવામાં આવે છે. જ્યારે મૂર નામના રાક્ષસના અત્યાચારથી પૃથ્વી બરબાદ થઈ ગઈ હતી, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પોતાની દૈવ્ય શક્તિ દ્વારા એકાદશીને પ્રગટ કરી હતી. દેવી એકાદશીએ મૂર રાક્ષસનો વધ કર્યો હતો અને તેથી જ આ દિવસને ઉત્પન્ના એકાદશીના નામ આપવામાં આવ્યું હતું. તેથી તે બધી એકાદશીઓમાં સર્વપ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ એકાદશી માનવામાં આવે છે. કારતક મહિનાના પૂજ્ય દેવતા પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ છે, એટલે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાથી અનેક યજ્ઞ કરવા જેટલું શુભ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશી વ્રત સંપૂર્ણ વિધિ વિધાન સાથે કરનાર સાધક બધા જ તીર્થનું ફળ પ્રાપ્ત કરે છે. વ્રતના દિવસે ગરીબ વ્યક્તિને દાન આપવાનું પણ મહત્વ છે. જે વ્યક્તિ નિર્જળા એકાદશી વ્રતનો સંકલ્પ લઈને એકાદશીનું વ્રત કરે છે તેને મોક્ષ અને ભગવાન વિષ્ણુના ધામની પ્રાપ્તિ થાય છે. આ વ્રત રાખવાથી વ્યક્તિના બધા જ પ્રકારના પાપોનો નાશ થાય છે. પદ્મ પુરાણ પ્રમાણે એકાદશી વ્રતમાં ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું મહત્વ છે.
આ તિથિએ પૂજા પાઠ સાથે જ જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું, કોઈ મંદિરમાં પૂજન સામગ્રી અર્પણ કરવું, ગૌશાળામાં ઘાસ અને ધનનું દાન કરવું, ઠંડીની ઋતુમાં ધાબળો અને ગરમ કપડાનું દાન પણ કરવું જોઈએ. કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ રાત્રે બાર કલાક ને ઓગણપચાસ મિનિટે થાય છે અને કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની સમાપ્તિ બીજા દિવસે એટલે કે સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે બે કલાક ને સાડત્રીસ મિનિટે થઈ છે. માટે આ વર્ષે ઉત્પન્ના એકાદશીનું વ્રત પંદર નવેમ્બર બે હજાર પચીસને શનિવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને વિષકુંભ યોગનો સંયોગ પણ થઈ રહ્યો છે. પૂજા અને વ્રત શરૂ કરવા માટેનો સૌથી શુભ સમય અભિજીત મુહૂર્ત છે, જે સવારે અગિયાર કલાક ને ચુમ્માલીસ મિનિટથી બપોરે બાર કલાક ને સત્યાવીસ મિનિટ સુધીનો રહેશે. ઉત્પન્ના એકાદશી વ્રતના પારણા સોળ નવેમ્બર રવિવારના રોજ બપોરે એક કલાક ને દસ મિનિટથી ત્રણ કલાક ને અઢાર મિનિટની વચ્ચે કરવામાં આવશે. ઉત્પન્ના એકાદશીના દિવસે રાહુકાલનો સમય સવારે નવ કલાક ને પચીસ મિનિટથી દસ કલાક ને પિસ્તાલીસ મિનિટ સુધીનો રહેશે. રાહુકાલના સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ કે ન કોઈ પ્રકારની ખરીદી કરવી જોઈએ. શાસ્ત્રો મુજબ ઉત્પત્તિ એકાદશીનું વ્રત રાખવાથી બધા પાપોનો નાશ થાય છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત ફક્ત વ્યક્તિના જીવનને શુદ્ધ જ નથી કરતું, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી જીવનમાં સકારાત્મકતા અને માનસિક શાંતિ આવે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ઉત્પત્તિ એકાદશીની પૌરાણિક વ્રત કથા સાંભળીશું. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.